Vadodara જિલ્લા પંચાયતના સભાખંડનું નવીનીકરણ બાદ આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્યો સહિત ડભોઈ અને વાઘોડિયાના ધારાસભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા વર્ષોથી વડોદરા જિલ્લા પંચાયતનું સભાગૃહ રિનોવેશન ઝંખતું હતું. ખખડધજ હાલતમાં ઉપયોગમાં લેવાતા સભાગૃહમાં કબૂતરોએ ઘર બનાવી દીધું હતું. આ સાથે વાતાનુકૂલનની પણ કોઈ વ્યવસ્થા ન હતી, જેના કારણે જિલ્લા પંચાયતની સામાન્ય સભાઓ પણ કફોડી હાલતમાં યોજવામાં આવતી હતી. આ સભાખંડના રિનોવેશન માટે બે વર્ષ પહેલા એક કરોડ સાહીઠ લાખની ફાળવણી ફાળવવામાં આવી હતી, જે ખર્ચ કર્યા બાદ આજે અદ્યતન સભાખંડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સંપૂર્ણ વાતાનુકૂલિત તેમજ સાઉન્ડ પ્રૂફ સભાખંડમાં નવા ફર્નિચર અને લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે દરેક સભાસદ માઇક મારફતે પોતાની રજૂઆત ડાયસ સુધી પહોંચાડી શકે તે માટે દરેક ટેબલ પર માઇક પણ લગાવવામાં આવ્યા છે. વડોદરા જિલ્લાના પૂર્વ પ્રમુખ અશોક પટેલના સમયકાળ દરમિયાન સભાખંડના રિનોવેશન માટેની વહીવટી મંજૂરી મળી હતી અને તેઓના સમયમાં કામગીરી શરૂ કરવામાં આવી હતી. જ્યારે ઉદ્ઘાટનની તક હાલના જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડાને મળી છે. ત્યારે ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અશોક પટેલ, સુધા પરમાર, વિપક્ષ નેતા મુબારક પટેલ, કારોબારી સમિતિના ચેરમેન નિલેશ પુરાણી, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, ધારાસભ્ય શૈલેષ મહેતા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ વડોદરા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જિલ્લાના વિવિધ તાલુકામાં સ્વચ્છતા માટે ઘન અને પ્રવાહી કચરા માટે ઈ રિક્ષા લોકાર્પણ કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં પ્રતિ ઈ રિક્ષા રૂપિયા બે પોઈન્ટ વીસ લાખના ખર્ચે એમ કુલ પચાસ ઈ રિક્ષા રૂપિયા એક પોઈન્ટ દસ કરોડના ખર્ચે ખરીદી કરવામાં આવી છે. જેમાં આઠ તાલુકામાં ઈ રિક્ષાઓનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં ડભોઈ તાલુકામાં સાત, ડેસર તાલુકામાં છ, કરજણ તાલુકામાં સાત, પાદરા તાલુકામાં છ, સાવલી તાલુકામાં આઠ, શિનોરમાં છ, વડોદરામાં પાંચ અને વાઘોડિયામાં પાંચ મળી કુલ પચાસ ઈ રિક્ષા ફાળવવામાં આવનાર છે.
આજે ઓગણીસો ત્રાણુંમાં આ બિલ્ડિંગ બની હતી, ત્યાર પછી આ સૌ પ્રથમવાર એકસો ને સાઠ લાખના ખર્ચે આ સભાખંડનું રિનોવેશન કરવામાં આવ્યું છે. આજે અદ્યતન સુવિધાઓથી આ સભાખંડ અત્યારે તૈયાર છે અને મને ખૂબ જ હર્ષની લાગણી અનુભવી રહ્યો છું કે આ સભાખંડમાં અમે દરેક વિકાસના કાર્યો કરીશું. વિકાસ થઈ રહ્યો છે. હાલમાં જ અમે ચોત્રીસ ગ્રામ પંચાયતો આપી હતી. નવી આંગણવાડીઓ હમણાં જ ઘણા તાલુકામાં નવીન આંગણવાડીઓના લોકાર્પણ પણ થઈ રહ્યા છે અને નાના નાના વિકાસના કામો ગ્રામ કક્ષાએ થઈ જ રહ્યા છે.
એ સરદાર વલ્લભભાઈ પટેલ જે બિલ્ડિંગ છે એ આખા ગુજરાતમાં તે વખતના સમયગાળામાં આવી કોઈ બિલ્ડિંગ બની નહીં હોય, પરંતુ સમય જતાં આધુનિક સમય આવતા એસી છે, મ્યુઝિક સિસ્ટમ છે, એની જરૂરિયાત ઉપસ્થિત થતાં આજે રિનોવેશનનું જે આ બિલ્ડિંગ બન્યું છે એમાં જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના તમામ સભ્યોના સાથ સહકારથી અમે બે વખત, એક વખત સાઠ લાખ રૂપિયા, બીજી વખત એક કરોડ રૂપિયા સામાન્ય સભામાં ફાળવ્યા અને એ ફાળવવાથી જિલ્લા પંચાયતનું આ નવું રિનોવેશનનું કામગીરી થઈ છે. અને જિલ્લા પંચાયતનો જે સર્વાંગી વિકાસ થાય, દરેક તાલુકામાં ગામડે ગામડે સુધી જિલ્લા પંચાયતનો વિકાસ પહોંચે અને તમામ સભ્યો આ સભાખંડમાં બેસીને સારો વિકાસ કરે એવી આપણે શુભેચ્છાઓ બધાને પાઠવીએ છીએ.
સભાખંડનું અંદાજિત એક પોઈન્ટ સાઠ કરોડની કિંમતનો ટોટલ રિનોવેશન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત પચાસ ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે તમામ તાલુકાઓમાં આ ઈ રિક્ષા મોકલવામાં આવશે અને ઘન કચરાના વ્યવસ્થાપન માટે ગ્રામ પંચાયતને એ ઈ રિક્ષા આપવામાં આવશે.
જિલ્લા પંચાયતના સભ્યોને તકલીફ પડતી હોય એની જગ્યાએ આ નવીન સભાખંડમાં આવીને એ લોકો શાંતિથી રજૂઆતો કરી શકશે. અહીંયા એસીની સુવિધા છે, ટેબલ ખુરશી પણ આધુનિક છે, રજૂઆત કરવા માટે સાઉન્ડ સિસ્ટમની પણ આધુનિક સુવિધાઓ છે. એટલે એમનો અવાજ સમગ્ર સભાગૃહમાં ગુંજશે અને એમની જે વિકાસલક્ષી માંગણીઓ હોય એને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. અહીંયા જે રીતે જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ કીધું છે કે વિકાસ અવિરત જિલ્લામાં ચાલી રહ્યો છે, આંગણવાડીઓ હોય, ગ્રામ પંચાયતના બિલ્ડિંગો હોય કે અન્ય વિષયો હોય, ત્યારે જિલ્લા પંચાયતના તમામ સભ્યો હળીમળીને વડોદરા જિલ્લાને વિકાસમાં અગ્રેસર બનાવે એવી અપેક્ષા રાખું છું.
વડોદરા જિલ્લા પંચાયતનો ખૂબ સરસ મજાનો એક કરોડ ને સાઠ લાખ રૂપિયાનો સભાખંડ બનાવ્યો અને આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે ઈ પચાસ રિક્ષા સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે એનું પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે હું ખરેખર ગુજરાતની ભારતીય જનતા પાર્ટીના સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જિલ્લા પંચાયતના સભાખંડનું રિનોવેશન એક કરોડને સાઠ લાખના ખર્ચે તમામ સુવિધાવાળું જ્યારે કર્યું છે, ત્યારે હું તમામ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, પ્રમુખશ્રી સહિત તમામનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ સારા વાતાવરણમાં સારા નિર્ણયો કરે અને પ્રજા સુધી તમામ ગ્રાન્ટો પૂરેપૂરી વપરાય અને સારું કામ કરે એવી એમને એમને શુભેચ્છાઓ પણ પાઠવી છે પાઠવી છે. સાથે સાથે ઈ લોક ઈ રિક્ષાઓનું આજે લોકાર્પણ પણ અહીંયા કરવામાં આવવાનું છે. પચાસ જેટલી ઈ રિક્ષાઓ ગામડાઓમાં અહીંયાથી ઘન કચરો ભેગો કરવા માટે અહીંયાથી આપવામાં આવી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.